નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તારીખ સોળ ભુજ શહેરમાં રોડ રસ્તામાં પડેલા ખાડા કે વિવિધ કામો માટે ખોદવામાં આવેલા ખાડાઓ પૂરવા માટે આશરે એકાદ વર્ષ પહેલા આ કામગીરી માટે કામ આપવામાં આવેલું હોવાનું જાણવા મળે, પરંતુ અત્રે ઉલ્લેખનીય છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા ક્યાં ખાડા પૂરવામાં આવ્યા એ સ્પષ્ટ થતું નથી. અહીં દેખાતા કેટલાક ખાડાઓ સ્પષ્ટ રીતે રોડ ઉપર અવરજવર કરતા લોકો, વાહન ચાલકોને દેખાય છે. પ્રશાસનના જવાબદાર અધિકારી, કર્મચારીઓ, કોન્ટ્રાક્ટરોને પણ આ ખાડાઓ બતાવવામાં આવે છે, પરંતુ આ ખાડા કાન કરવાના ટેવાયેલા આ અધિકારીઓ, કર્મચારીઓ આ ખાડા પૂરવા માટે કોઈ જ પ્રયત્ન કરતા હોય તેવું દેખાતું નથી. એકબીજા ઉપર દોષનો ટોપલો ધોડતા હોય તેવું પણ દેખાઈ આવે છે. અને રોડ રસ્તામાં પડેલા ખાડા આગામી સામાન્ય વરસાદમાં જ્યારે પાણીથી ભરેલા હશે ત્યારે ભયંકર અકસ્માત સર્જી શકે છે તેવું દેખાઈ આવે છે. આવું જ બીજું કામ નાના સફાઈનું છે કે જ્યાં પુલિયા અને નાલાના મોઢા પાસે સફાઈ કરવામાં આવે છે, પરંતુ અંદર સુધી પરિસ્થિતિ યથાવત રાખી દેવામાં આવે છે. મળતિયાઓ, કર્મચારીઓ કે કોન્ટ્રાક્ટરો સામાન્ય પ્રજાની ફરિયાદને ક્યાંય ગણકારતા નથી. તેઓને બતાવવામાં આવેલા હોવા છતાં આ બાબતે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જો વરસાદ વધુ પડે તો ભુજમાં ભયંકર સમસ્યાઓનો સામનો પ્રજાને કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. VN news live, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. હાલે વરસાદ જ્યારે માથે આવી રહ્યું છે, ચોમાસું એકદમ બેસવાની તૈયારી છે, ત્યારે ભુજની અંદર પ્રી મોન્સૂનની કામગીરી છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે, પરંતુ ભુજના અનેક નાલાઓ આજે સવારના પણ કેટલી જગ્યાએ જોયા તો જે નાલાનું મેન મુખ્ય મોઢું હોય એ જગ્યા પાસે થોડો ખાડો કરીને થોડીક માટી હટાવી, થોડોક કચરો હટાવીને બાકી બધું જેમ છે એમને એમ મૂકી દેવું છે. નાલાઓમાં ઊંડાણ સુધી ક્યાંય પણ કામદારો જતા નથી, જેથી કરીને જો વરસાદ બે પાંચ ઇંચ એકસાથે પડે તો પરિસ્થિતિ એવી નિર્માણ થાય કે પ્રી મોન્સૂન કામગીરીની બધી જ પોલ પાધરી થઈ જાય એમ છે. સ્થાનિક લોકો દ્વારા જો આ બાબતે કોઈ રજૂઆત કામ કરનારા કામદારોને કે સુપરવાઇઝરને કરવામાં આવે છે તો એમનું કોઈ જ સાંભળતું નથી. બીજી બાજુ ભુજના અનેક રસ્તાઓ એવા છે, ખાસ કરીને વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચારના, કે આ રસ્તાઓની અંદર અનેક જગ્યાએ રોડ ઉપર ખાડા પડ્યા છે અને એ ખાડા કેટલાક તો એવા છે કે જે નગરપાલિકા અને પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ એમણે ખોદેલા ખાડા છે અને એ ખાડા વર્ષોથી એમને પડ્યા છે, જે રિપેર કરવાની જવાબદારી એમની પોતાની હોય છે. એ લોકોએ આ ખાડા પૂર્યા નથી. પેચવર્કનું કામ આપવામાં આવ્યું તો પેચવર્કની કામ પણ આજે મહિનાઓ થઈ ગયા એને, એક પણ ખાડો આ પ્રકારનો જે સતત દેખાતો હોય, લોકોની નજરે ચડતો હોય, જ્યાં રોજ હજારો વાહનો આવજવર કરતા હોય ને એ વાહનો ચાલકો હાલાકી ભોગવતા હોય, લોકો હાલાકી ભોગવતા હોય, એવા અનેક ખાડા રોડ ઉપર પડ્યા છે. પરંતુ પ્રશાસનના જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓને આ ખાડા કેમ દેખાતા નથી એ એક પ્રશ્ન છે. આ ખાડા પૂરવા માટેની કામગીરી કે જવાબદારી કે કોન્ટ્રાક્ટ જેમને આપવામાં આવ્યો છે એ લોકો પૈસાદાર લોકોના જઈ જઈને કામ એમના આંગણામાં ફ્લોરિંગ કરી આવે છે, એમના રોડ રસ્તા ઘર પાસે બનાવી આપે છે, એમના પ્રાઇવેટ કામો કરી આપે છે. પરંતુ આ જે ખાડાઓ રોડ ઉપર પડ્યા છે જેનાથી પ્રજા હાલાકી ભોગવી રહી છે, એવા ખાડાઓ પૂરવામાં આવતા નથી. મારી માંગણી છે આપના માધ્યમથી કે એમનું બિલ અટકાવવામાં આવે અને એમણે આ પેચવર્કનું કામ જ્યારથી એમને મળ્યું છે અને નાલા સફાઈનું કામ જે એમને મળ્યું છે એ લોકો પાસેથી પૂરેપૂરી માહિતી ચીફ ઓફિસર શ્રી માગે અને તમામ માહિતી જાહેર કરે કે આ લોકોએ ક્યાં કેટલું કામ કર્યું છે.